મને એ નથી સમજાતું શાને આવું થાય છે. ફૂલડા ડૂબી જાય છે ને પથ્થર તરી જાય છે. હંમેશાથી પથ્થર તરતા આવ્યા છે અને કાલે 12 જેટલા ફૂલડા ડૂબી ગયા છે અને એનું આક્રંદ અને એનો ગુસ્સો હું તમને નથી દર્શાવી શકતી. આજે હું જેટલા પણ પરિવારને મળી, આંસુ નથી સુકાતા એમની આંખમાં, પણ ખબર નહીં કંઈ ફરક નથી પડતો હવે લોકોને, ખબર નહીં ફરક નથી પડતો સત્તાધીશોને, ખબર નહીં ફરક નથી પડતો તંત્રને. ફરીથી સવારની શરૂઆત કરી હતી એ જગ્યાએ સાંજે આવી છું, પણ એ જ ગુમસુમ છે આ જગ્યા, એ જ શાંતિ છે. મનમાં ઘણા બધા સવાલો છે, પણ આ દ્રશ્યો જોઉં છું, આ લેક જોઉં છું તો ફરીથી એ જ બધું યાદ આવે છે. એ વિડીયો આંખ આગળ આવે છે કે જેમાં બાળકો બચાવ બચાવની બૂમો પાડે છે અને પછી ડૂબી જાય છે. એ બાળકોનો અવાજ હંમેશા માટે બંધ થઈ જાય છે. ઘણા બધા સવાલો સાથે આવી છું. આજે આખા દિવસમાં શું થયું એ બધું જ તમને કહેવું છે. આખા દિવસનું વડોદરાનું ચિત્ર કેવું હતું એ તમને બતાવવું છે. સવારથી શરૂઆત કરી, પહેલાં અહીંયા આવ્યા તો જેટલી પણ માહિતી મળી એ માહિતીમાં સૌથી પહેલો સવાલ હતો કે શું જોઈને કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો? ફરસાણની દુકાન ચલાવવાવાળાને તમે શું જોઈને કોન્ટ્રાક્ટ આપ્યો છે? જે માણસ સેવ ઉસળની લાડી ચલાવે છે એ માણસ કઈ રીતના બોટ ચલાવે? આ સવાલ કોઈને થયો હતો? માત્ર 3 લાખ રૂપિયા વાર્ષિક, એટલે મહિનાના કંઈક 28,000ની આસપાસ. એટલે એટલા પૈસામાં તમે આટલી મોટી જમીન, આટલી મોટી વસ્તુ અને આ બધું જ આપ્યું છે કોન્ટ્રાક્ટરને. કોના કહેવા પર? લાગવગથી, ભ્રષ્ટાચારથી પૈસા ખવડાવ્યા હશે એ કોન્ટ્રાક્ટરે. કોન્ટ્રાક્ટર ફરાર છે, પરેશ શાહ એનું નામ છે ને અને એના સિવાય આ એડવેન્ચર પાર્કને જેટલું પણ બધું વસ્તુઓ બનાવી છે અલગ અલગ લોકોને બીજા કોન્ટ્રાક્ટ આપ્યા છે. એટલે કોન્ટ્રાક્ટના બી સબ કોન્ટ્રાક્ટ હતા. પકડવાના તો કોને પકડવાના, કોના માથે બંદૂક ફોડવાની? આ બધા સવાલો હતા. કારણ કે જ્યારે પણ સવાલ ઉઠે, જ્યારે પણ આવી ઘટના થાય તો સૌથી પહેલાં નીચેના માણસને પકડવામાં આવે કે ભાઈ બોટ કોણ ચલાવતું હતું, ટિકિટ કોણ આપતું હતું. અલા પણ તમે આટલું મોટી જગ્યા આપી છે, તમે આટલો મોટો કોન્ટ્રાક્ટ આપ્યો છે, એ પણ માત્ર 28,000 મહિનાના ભાવે, એટલામાં તો ઘર પણ નથી મળતા. કોના કહેવા પર આપ્યો છે અને કઈ વસ્તુના કારણે આપ્યો છે? એની પાસે કોઈ પણ આવડત હતી આવું અમ્યુઝમેન્ટ પાર્ક બનાવવાની કે લેક બનાવવાની? એ સવાલ તમને ક્યારેય થયો? હવે બોટ પર આવીએ પાછા. તમને ફરીથી એ દ્રશ્ય બતાવવાની ઈચ્છા થઈ રહી છે કે આ બોટની કેપેસિટી જોતા ખબર પડે કે 14 લોકો આમાં બેસી શકે છે, 30 જેવા લોકોને આમાં કેમ બેસાડવામાં આવ્યા એ સવાલ છે. એ સવાલનો જવાબ અમને ક્યારેય નહીં મળી શકે, કારણ કે અમને આદત છે, ખાલી સવાલની સામે અમને સવાલ મળે છે, કાં તો જવાબ જે મળે છે એ પણ રિપીટ ટેલિકાસ્ટ પર મળે છે. 14 લોકોની જગ્યામાં 27 લોકો બેસાડવામાં આવ્યા, નાના નાના ફૂલ જેવા બાળકો ડૂબી ગયા, પણ કોઈને ફરક નથી પડતો, કારણ કે જાડી ચામડીના થઈ ગયા છે. કેમ ફરીથી ભૂતકાળ યાદ કરવો પડે? કેમ ફરીથી તક્ષશિલા કાંડ યાદ કરવું પડે? કેમ ફરીથી મોરબી દુર્ઘટના યાદ કરવી પડે? કરવી જ પડે ને, કારણ કે એના પછી અપડેટ આવ્યું. હવે લોકો વડોદરાને યાદ કરશે કે વડોદરામાં આવું થયું હતું. એનડીઆરએફની ટીમ હજુ પણ 2 લોકોને ગોતી રહી છે, 2 બાળકો હજુ પણ ડૂબેલા હોય એવું માનવામાં આવી રહ્યું છે, કારણ કે 12 બાળકો અને 2 ટીચરના મૃત્યુ પછી પણ આંકડો વધી શકે તેવી સંભાવનાઓ આજે હું વ્યક્ત કરી રહી છું. ગઈકાલ સુધી એવું જ હતું કે ભાઈ, આટલા લોકોનું થઈ ગયું છે, બસ હવે આનાથી વધારે કોઈ મૃત્યુઆંક વધશે નહીં. પરંતુ મળતી માહિતી મુજબ હજુ મૃત્યુઆંક વધી શકે છે. જેટલા સારવાર હેઠળ છે એમાંથી પણ 3-4 લોકોના મૃત્યુ થઈ શકે તેવી સંભાવનાઓ છે. થઈ પણ ગયા હોય તો આંકડા બહાર આવે કે નહીં આવે મને નથી ખબર. આંકડાઓની તો રમત છે. મોરબી વખતે પણ આંકડાની રમત રમી હતી, ફરીથી વડોદરામાં રમી લેશે. પણ એ સંવેદનાઓનું શું? હું આજે જે પરિવારને મળીને આવી, એ મને જે આંખમાં આંખ નાખીને સવાલ પૂછે છે એનું શું? મારે એને શું જવાબ આપવો? મારા હાથમાં નથી એને જવાબ આપવાનો. હું એવું કહીશ કે મને સંવેદના છે, મને દુઃખ છે, પણ એનાથી વધારે હું કંઈ નહીં કરી શકું. તંત્ર કરી શકશે. તમારા હાથમાં છે બધું. જ્યારે સીએમ આવીને એવું કહે છે કે કડકમાં કડક કાર્યવાહી થાય છે, જ્યારે ગૃહમંત્રી આવીને એવું કહે છે કે કડકમાં કડક કાર્યવાહી થશે, તો કોણ માને એ વસ્તુ? કારણ કે આવું તમે તક્ષશિલા વખતે પણ કહ્યું હતું ને આવું મોરબી વખતે પણ થયું હતું, તો પણ તમારી આંખ આગળ 13 જેટલા બાળકો ડૂબ્યા છે ને તોય તમને કંઈ ફરક નથી પડી રહ્યો. આનાથી વધારે ભયંકર શું હોઈ શકે? દર વખતે આપણી આંખો ખોલવા માટે કેમ આટલા બધા લોકોએ આંખો બંધ કરવી પડે એ પ્રશ્ન છે. આટલા જ બધા પ્રશ્નો સાથે જ્યારે સાંજે ફરીથી અહીંયા ઊભી છું ને તો કંઈ વધારે ફરક નથી પડ્યો. દુઃખ થોડું વધારે લઈને જઈ રહી છું. વડોદરા ફરીથી આવીશ તો ફરીથી આ વસ્તુ યાદ કરીશ, પણ એનાથી વધારે હું શું કરી શકું? એક પરિવારને મળી, પરિવાર 17 વર્ષથી માનતા માનતું હતું, મન્નતો માનતું હતું, એમના ઘરે પારણું નહોતું બંધાયું. 17 વર્ષ બાદ, દાંપત્ય જીવનના 17 વર્ષ બાદ પારણું બંધાયું અને આવી રીતના એ બાળકીનું મોત થઈ જાય. એના પપ્પા લંડનમાં છે, હજુ સુધી આવ્યા નથી, એને હજી અગ્નિ સંસ્કાર કે જે પણ એની વિધિ કરવાની હોય એ નથી થઈ. એક બાજુ અર્થીઓ ઉઠતી હતી, એક બાજુ અંતિમ સંસ્કાર થતા હતા, એક બાજુ જનાજા ઉઠતા હતા. આ બધી જ સંવેદનાઓ જો તમે આંખેથી જોઈ હોય ને તો તમને ખ્યાલ આવે. તમે માત્ર આવી અને દુઃખ વ્યક્ત કરીને હાથ જોડીને જતા રહો ને તો ન ખ્યાલ આવે. મક્કમ બની અને આવું નહીં થાય એવી ગેરંટી જોઈએ છે આ વખતે અમને. વડોદરાના લોકોને ઇન્સાફ જોઈએ છે, જે મોરબીના લોકોને પણ જોતો હતો, પણ કમનસીબે તમે એમને ન આપી શક્યા. હવે આશા રાખીએ છીએ કે વડોદરાના લોકોને તો આપો. કયા બેઝ પર, કયા લેવલ પર ભ્રષ્ટાચાર થાય છે તમને પણ ખબર છે. આમાંથી જેટલા પણ લોકો પકડાયા છે અત્યારે 3થી 4 લોકો સામે તો અટકાયત પણ 3થી 4 લોકોની કરી દીધી છે અને બધું જ આટલા લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે, આટલી બધી ફરિયાદો નોંધાઈ છે, પણ એ બધા બાળ હત્યારા છે. કારણ કે જે માણસ અહીંયા બોટ ચલાવતું હતું, મને એવી વાત પણ જાણવા મળી છે કે એ માણસ પોતે એવું કહેતું હતું કે આ બોટની કન્ડિશન નથી સારી, હું તો કઈ કહીને મરી ગયો પણ આ બોટ બદલવા તૈયાર ન હતા. એ એવું કહે છે કે હું તો કઈ કહીને થાક્યો કે આટલા લોકો ન બેસાડાય, પણ એનું કોઈ માનતું નહોતું. કેમ? તો એ નીચેના લેવલનો માણસ હતો. હવે નીચેના લેવલના માણસને તમે પકડી લેશો, એ કોન્ટ્રાક્ટરનું શું? જ્યારે તમે સાવ ઓછી કિંમતમાં આટલી વિશાળ જગ્યા આપી દીધી છે, કોના કહેવા પર? ભ્રષ્ટાચાર પર, પૈસા પર.
તમે આ બાળકોની જિંદગી પૈસામાં તોલી છે, અરે એ કોઈ જ નહીં ભૂલી શકે. આ બધા જ લોકો 2 દિવસ પછી વડોદરા ભૂલી જશે, આ બધા જ લોકો આ બાળકોને ભૂલી જશે, પણ એના મા બાપ ક્યારેય નહીં ભૂલી શકે. અહીંયા જ્યારે પણ આવીશું ત્યારે યાદ આવશે, એ બાળકોની ગુંજ બધાને સંભળાશે. અહીંયાથી નીકળતા પસાર થતા લોકોને બી બચાવ બચાવના અવાજ સંભળાશે. બધા જ એવું કહે છે કે આ કુદરતનો ખેલ છે, પણ હું નથી માનતી કે કોઈ પણ કુદરત કે ભગવાન આટલા કઠોર હોઈ શકે. હું નથી માનતી કે આવા ફૂલ જેવા બાળકોને ભગવાન આવી રીતના લઈ લે. બધા જ એવું કહે છે કે આ તો નસીબનો ખેલ છે, જે થવાનું હતું એ થઈ ગયું, પણ આ હત્યા છે. હું ચોખ્ખા મોઢે અત્યારે પણ કહી રહી છું કે આ હત્યા છે. આ કોકની બેદરકારીનું પરિણામ છે કે કોઈએ પોતાના વાલ સોયા ખોયા છે, કોઈએ 6 વર્ષના, 7 વર્ષના, 8 વર્ષના બાળકો ખોયા છે, જેને મોટા મોટા સપના હતા. જે છોકરીની મેં વાત કરીએ, લંડન જવાની હતી ભણવા માટે, એના સપના હતા. એક છોકરીને મળીને આવી તો એની બેન મરી ગઈ છે, પણ એનું સપનું હતું કે શિક્ષક બને, એના શિક્ષક એની સાથે ગુજરી ગયા. એક જ જગ્યાએ એક શમશાનમાં એક શિક્ષક અને એક વિદ્યાર્થીની આજે અંતિમ સંસ્કાર થયો છે. આનાથી ભયાનક તો કોઈ કિસ્સા ન હોઈ શકે. આ કિસ્સાઓ સાંભળીએ તો રૂવાણા ઊભા થવા જોઈએ. આપણે આ કિસ્સાઓ સાંભળીએ, આ લોકોને સાંભળીએ તો આપણને એકવાર તો આંસુ આવવા જોઈએ, પણ આંસુથી હવે કંઈ નહીં થાય, કારણ કે અમને એ ખબર પડી ગઈ છે, અમે હવે કઠોર થઈ ગયા છીએ. હવે અમે બૂમો નથી પાડતા, હવે અમે સવાલો પૂછવાનું ઓછું કરી દીધું છે, પણ આક્રોશ એનો એ જ છે અને એ આક્રોશથી સવાલ હજુ પણ પૂછાશે જો આ ઘટનાઓ અહીંયા નહીં રોકાય. કારણ કે દ્વારકા, બેટ દ્વારકામાં જે થઈ રહ્યું છે એ હજી સંકેત છે કે બીજી દુર્ઘટનાઓ થઈ શકે છે. હજુ પણ સમય છે, સુધરી જાઓ.